માણાવદર શહેર અને તાલુકામાં વરસાદના વિરામ બાદ શાકભાજીના ભાવ આસમાને પહોંચી જતા ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે, જેને કારણે સામાન્ય ઘરના લોકો માટે શાકભાજી ખરીદવું મુશ્કેલ બની ગયું છે. શાકભાજીના ભાવમાં અત્યારે કોથમીર અને મરચાં સૌથી મોંઘા છે. કિલોના એકસો સાઠના ભાવે વેચાઈ રહ્યા છે, ત્યારે ડુંગળી પ્રતિ કિલો પંદરથી વીસ અને બટેટા પંદરના ભાવે વેચાઈ રહ્યા છે. અહેવાલ જિગ્નેશ પટેલ, માણાવદર.
મારું નામ છે ભવનભાઈ જીણાભાઈ પટેલિયા, માણાવદર શાકભાજીના વેપારી. ટમેટા છે તાણે એંસી રૂપિયાના કિલો જથ્થાબંધ, મરચાં છે એંસી રૂપિયા જથ્થાબંધ કિલો, રીંગણા છે ચાલીસ રૂપિયા જથ્થાબંધ કિલો, લીંબુ છે ચાલીસ રૂપિયા જથ્થાબંધ કિલો અને મરચાં છે, કોબી છે ત્રીસ રૂપિયા કિલો જથ્થાબંધ, ધાણાભાજી એકસો સાઠ રૂપિયા, લીંબુ આદુ એકસો સાઠ રૂપિયા જથ્થાબંધ ભાવ.
આ ભાવના વધવાના કારણ શું?
આ ભાવના વધવાના કારણ એ છે કે વરસાદ નથી, એના કારણે બજારમાં માલ ઓછો આવે છે, એના કારણે ભાવ ઊંચા છે.
મારું નામ મીનાબેન સુરેશભાઈ ચૌહાણ છે. અમે માણાવદરની ગૃહિણીઓ શાકભાજી લેવા જાય છે ત્યારે શાકભાજીના ભાગે શાકભાજીના ભાવ એટલા બધા મોંઘા છે કે અમારું ગૃહિણીનું બજેટ ખોરવાઈ ગયું છે અને શાકભાજીમાં તુરિયાના, ગલકાના, ભીંડાના, રીંગણા, ગુવાર શાકભાજીના ત્રીસથી ચાલીસ રૂપિયા અઢીસોનો છો, તો અમારા ગૃહિણીએ શું કરવું? હવે અમારે ઘર કેમ ચલાવવું? ઘરનું બજેટ ખોરવાઈ ગયું છે.
અત્યારે શું ખાઈને તમે રોડવો છો?
અત્યારે અમે રીંગણા, બટેટા અને ડુંગળી બે વસ્તુ સસ્તી છે, એ બેમાં અમે ચલાવીએ છીએ.